હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેંગો મટકા કુલ્ફી, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ઉનાળાની સિઝન ચાલુ છે, ગરમી પણ બહુ સારી પડે છે, તો ગરમીમાં પેટને ઠંડક આપતી ઠંડી ઠંડી મટકા કુલ્ફી બનાવશું. અત્યારે માર્કેટમાં કેરીની સિઝન ચાલુ છે. કેરીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મટકા કુલ્ફી જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો કુલ્ફી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મેં અહીંયા કેરી લીધી છે, તો કેરીને આપણે ધોઈ અને લૂછી લેશું. તો અડધો લીટર દૂધ લેશું, 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેશું, 1 ટેબલ સ્પૂન આપણે ખાંડ લેશું. તો થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે, તો તેને આપણે ઝીણા કટ કરી લેશું અને થોડું કેસર લીધું છે અને જે કેરી રાખી હતી તેમાંથી આપણે એક કેરી લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. કુલ્ફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. તો દૂધ તમારી પાસે ગાયનું કે ભેંસનું જે દૂધ અવેલેબલ હોય તે દૂધ તમારે લેવાનું છે, પણ દૂધ છે તે ફૂલ ફેટવાળું હોવું જોઈએ. તો દૂધને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે. હાઈ હશે તો દૂધ બહાર નીકળી જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડની જગ્યાએ જો તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકર પણ નાખી શકો છો. તો હવે આપણે તેમાં મિલ્ક પાવડર નાખશું. તો ખાંડ અને મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી દઈશું. મિલ્ક પાવડરમાં સાકર હોય છે એટલે આપણે ખાંડને ઓછી નાખવાની છે. દૂધને કન્ટિન્યુ આપણે 10 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દૂધ અડધા ભાગનું થાય ત્યાં સુધી આપણે તેને હલાવશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે. તો દૂધને આપણે 15 મિનિટ સુધી ઠંડુ થવા માટે રાખી દઈશું. તો આપણે જે કેરી રાખી હતી તે કેરીને ઉપરની છાલ કાઢી અને નાના ટુકડામાં કટ કરી લેશું. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે કેરીના ટુકડા નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને સારી રીતે પીસી લેશું. તો આ રીતે આપણે એકદમ ઝીણું પીસી લેવાનું છે, જાડું પીસવાનું નથી. તો 15 મિનિટ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જે કેરી પીસીને રાખી હતી તે કેરી નાખશું. તો તેને સારી રીતે મિક્સ કરી દેશું. તો કેરી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો મટકા કુલ્ફી બનાવવા માટે રબડી પણ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે આ રીતે આઈસ્ક્રીમના કપ લેશું. જો તમારી પાસે આ રીતે કપ ના હોય તો તમે તેની જગ્યાએ ગ્લાસ કે નાની વાટકીનો ઉપયોગ પણ કરી શકો છો.
તો મેંગો રબડી તૈયાર કરીને રાખી હતી તે મેંગો રબડી નાખશું. તો આ રીતે આપણે મેંગો રબડીને કપમાં ભરી દેશું. તો જે કાજુ, બદામ અને દ્રાક્ષ કટ કરીને રાખ્યા હતા તે ઉપરથી નાખશું. તો થોડું કેસર રાખ્યું હતું તે કેસર નાખશું. તો મેંગો કુલ્ફી તૈયાર છે. તો હવે આપણે એક સિલ્વર લેશું. તો સિલ્વરને આપણે આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું અને કપ ઉપર સિલ્વરને આ રીતે લગાવી દેશું. સિલ્વર લગાવી અને આપણે તેમાં રબર લગાવી દેશું. સિલ્વરની જગ્યાએ જો તમારે કોઈ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો હોય તો તમે પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. તો બંને કપ તૈયાર છે. તો હવે આપણે ફ્રીઝરમાં આખી રાત રાખી દેશું. તો આખી રાત તમે મટકા કુલ્ફીને ફ્રીઝરમાં રાખશો તો મટકા કુલ્ફી છે તે સારી રીતે જામી જશે. તો હવે આપણે સવારે ખોલી અને જોઈ લેશું. તો સિલ્વર કાઢી લેશું અને રબર બાંધીને રાખ્યો તો તે રબર પણ કાઢી લેશું. તો તૈયાર છે આપણી મેંગો મટકા કુલ્ફી. આ કુલ્ફી છે તે મેં 2 કપ બને એટલી જ બનાવી હતી. જો તમારે વધુ માણસો માટે બનાવવી હોય કુલ્ફી તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો તમે પણ એકવાર કેરીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મેંગો મટકા કુલ્ફી જરૂર બનાવજો. ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે મેંગો મટકા કુલ્ફી બનાવી હોય અને તમારી કુલ્ફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને મેંગો મટકા કુલ્ફીની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.